તો હેલો દોસ્તો, કેમ છો બધા? જય માતાજી, બધાને મજા? તમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું આવી ગયો છું સનિયામાં આંટો મારવા. તો અને આ બાજુ ઘઉં આવેલા છે ને આ છે અમારે કપા અને ફાટી ભર્યું કેનલ ફૂલ. જો છે ને, આ છે અમારા ચણા. જોવા છે કે હજુ કેટલું પાણી વાપરતી હતી, વોલિયામાં જતું હતી, હજુ પાણી એટલું જાય રહ્યું છે વોલિયામાં, તે જોવા માટે જ આવ્યા હતા સ્પેશિયલ. જો આ કેના તો હજુ હકા ભરી છે. તો આજ તો આખી રાતનું વોલિયામાં પાણી જાય રહ્યું છે. કેટલા દિવસ થઈ ગયા ખબર છે? આજ તો ઘણા દિવસ થઈ ગયા, થોડી 10 દાડા થઈ, 10 દાડા ઘરે પાણી એવું ઉતરે. હા, જો હા ચણ્યા હે. વોલ્યુમ ઉતરવાનું ચાલુ જ છે. જુઓ, આરીને આરી એક્સ્ટ્રા પાણી જાય છે થોડું થોડું તલાવડીમાં. જો કેટલા દિવસથી આટલું પાણી ચાલુ જ છે ઉતરવાનું, દેખાય ને? એટલું પાણી સતત ચાલુ છે. અને કોણી ભાઈને એક્સ્ટ્રા પાણી છે બીજું તલાવડીમાં જાય છે. આ છે અમારી તલાવડી. તલાવડીમાં ખાસું પાણી આવી ગયું છે. જો છે ને આ તલાવડી. હા, ને આ છે અમારા ગોગા મહારાજનું મંદિર, જે હમણાં જ ગોગા મહારાજનું બેહણું કર્યું છે. મિત્રો, આવી ગયા છે અમે અમારા જીરામાં આટો મારા. જે જીરે પીરાય તે તમે જોઈ કેવું જીરું જેવું જોશો. દેખો, જીરું તો સરસ દેખાય આમ તો. જોઈને તમે જીરું સારું દેખાય જીરું તો. મેં આ પોકી બરોબર, આસામ જ મજા આવે. પાછા વાહ બાફિયો આવે ને કંઈ મજા એમાં આવે નહીં પછી, બરોબર છે. અને આ છે રચકો.
રસકામાં પણ કાલે પાણી પીવડાવી દીધું. એકને એક બાકી રહી ગઈ છે, એકને એક બાકી રહી છે. તેને એકને પણ આપણે પીવડાવી દઈએ. જો, તો આજે અમારે પાછું ગામ જવાનું છે. તમને રિતિક હોય તો ફોન જોવે બેઠા બેઠા. તો રિતિકને બધા નહીં ને એમ નીકળી જાય, બરોબર છે? તો ચલો, પહેલાં નહીં લઈએ. ચા રિતિક ચેક દિલા શેઠ આવતા હતા જ્યાં જ્યાં દિલા નતા આવતા. શું રિતિક ભાઈ, કોડો ચા પીવો હે? અરે, અને તે સા નહીં પીધો હમણાં જ? બીજો ના પીવાય બટી. તો હમણાં પીસ પીને આવે એટલે મિલીએ, બરોબર હો ને? થોડો તો બહાર રમવા. એને આપણે ઓલી મોટર ચાલુ કરીએ. હેડો, પાણી નહીં પાવ રચકામાં. તો ઘરે જવું હે તો લે, પેલા ઘરે જતા બેઠ. તો મિત્રો, પહેલાં આપણે ઘરે જતા હોય, ઘરે જઈને પછી જવાનું છે ગામ. તો ચલો, આ મેં તને બાઇકમાં પણ હવે જો બીજાને બાઇક આવી ગયું ભાઈ. રિતિકભાઈ રોવે છે ઘરે આબા ઓલે છે, જોવો તમે મિત્રો. તો મિત્રો, હું જઈ રહ્યો છું ઘરે બાઇક લઈને. મારે એક પેન્ટને સીલી કરાવવાની. બાઇક લઈને નીકળી ગયા છે હવે. બાઇક લઈને નીકળી ગયા છે ઘરે હવે. તો અમે નહીં તૈયાર થઈ ગયા ને હવે જાય છે મિલનને બધા, અમે રિતિકને બધા ગામ. મિલન તો ભણવા ગયો છે, રિતિકમાં તૈયાર થઈ ગયા છે. હાય કહી દે, કેમ છે બધા કહી દે. કેમ ત્યાં ક્યાં જવાનું આપણે? બોલે નહીં, ગામ. ક્યાં ગામ? એમ બોરે જઈને શું કરશે?
હવે બારનોટી.
હે?
બારનોટી.
બાણથી?
બારનોટી.
એમ ના હોય. હેરે તારે.
પપ્પા તો.
તો જાહેર અમે હવે ચલો અને મળીએ આવીને હાજના.